આજ તો હવાર હવારમાં બાની ડેન્ટિંગ પેન્ટિંગ શરૂ કરી. બાએ મને કીધું માથામાં દાંત્યો મારી દે. પછી મેં બાને કીધું હવે તમે મને દાંત્યો મારી દો લ્યો. જેમ તમારે અહીંયા કોઈ હોય નહીં ને એમ મારે પણ સુરતમાં કોઈ હોય નહીં કે માથું પાહેરું કરી દે.
有人，
પછી અહીંયા બાજુમાં અમે એક પલોટ લીધેલો છે, તો મકાન તો કાંઈ થયું નહીં, તો બાએ છે ને રીંગણા, ભીંડા, કેવડા, શીભડા વાવી દીધા અને અમે ત્રણેય દેરાણી જેઠાણી હપીન રીંગણા ભીંડા ઉતારવા વહી આવ્યા. એટલી વારમાં બા પણ આવી ગયા આ બધાને લઈને. અને આ છે ને અમારા નીતા માસી રેણિયું કરી કરીને ત્રણ હજાર ભેગા કર્યા હતા, હાથમ આઠમના જુગારમાં હારી ગયા. સારું કામ કર્યું હોય એમ પાછા મને કહેવા આવ્યા, ભાવું હું ત્રણ હજાર હારી ગઈ.
શાબાશ.
નીતા માસી તો તોય મોજમાં છે. હાલો આપણે બધા માટે રોટલા કરવાના છે. રોટલા કરી રહી ત્યાં મહેમાન આવી ગયા. ઘણું કીધું પણ રોકાણા નહીં. અને પછી ધીમો ધીમો વરસાદ શરૂ થયો અને પછી મેં રીલ બનાવવાનું શરૂ કર્યું ને એ તો વરસાદ વધી ગયો.
有人。
પછી થયું રાજ ક્યાં વહી ગયા, જોયું તો પાડોશી મામી હારે વાતું કરતા હતા, નીતા માસી હારી ગયા એમ. પણ નીતા માસીને છે કઈ મનમાં જો કેવી મોજ મોજ. અને અહીંયા જો બે જાગીને તરત ખાવા જોવે. ઘણાની કમેન્ટ આવતી હતી કે તમારા મોટા જેઠાણી ડ્રેસ કેમ નથી પહેરતા, તો એનો જવાબ મારા આ વિડીયોમાં આવી ગયો છે, તમારે જોવા જવાનું રહેશે. હાલો આજ કમેન્ટમાં કહેજો તમારે છે કોઈ નીતા માસી જેવું. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ. Like, share, subscribe.